હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને ખાસ એક અપીલ કરવા માટે થઈ અને મિત્રો અત્યારે આપણે મળ્યા છીએ. અત્યારે આ સમાચારો એટલા માટે આપણે પ્રકાશિત કરી રહ્યા છીએ કે જે વ્યક્તિઓને આપણે જોઈએ છીએ ખરેખર એ વ્યક્તિઓ એવા હોતા નથી. આ અમે એટલા માટે કહીએ છીએ મિત્રો કે હળવદમાં જ હિન્દુત્વનો મોહરું પહેરીને ફરતા, તેની સાથે પોતાની જાતને હિન્દુ આગેવાન ગણાવે છે, પોતે એવું માને છે કે હું જ હિન્દુનો મસીહા છું અને પોતે એવું માને છે કે હું હળવદમાં છું એટલા માટે જ હિન્દુ સુરક્ષિત છે અને હાથમાં માઇક આવી જાય એટલે ગમે એવી મોટી મોટી મારે છે કે હિન્દુએ આમ કરવાનું, હિન્દુએ ફલાણું કરવાનું, હિન્દુએ ઓલાપણથી નહીં લેવાનું, હિન્દુને આને પડખે બેહારવાનું, હિન્દુને આનાથી આઘું રહેવાનું, આવી બધી આપણને સુફિયાણી જે વાતો છે આ વ્યક્તિઓ કરતા હોય છે. એ વ્યક્તિ એકલા છે નહીં, એની સાથે આખી ગેંગ છે મિત્રો. અને નામ અત્યારે આપણે મિત્રો એટલા માટે જાહેર નથી કરતા કે જો હજી આ ગેંગ સુધરી જાય તો સારી વાત છે. પોતાની જાતને એવું માને છે કે હું કંઈક મહાન છું ને હું હિન્દુનો રખેવાળ છું, આ ભાઈ એવું જે માને છે ને, અમે એને ખાસ કહેવા માંગી છીએ. તેની સાથે એની સાથે જે ગેંગ છે ને, કારણ કે ભાઈ અકેલા નહીં છે, એની સાથે આખી ગેંગ છે મિત્રો. એની ગેંગને પણ અમે કહી છીએ કે હજી તમે પાછા વળી જાઓ તો સમય છે, નહીંતર આવતા દિવસોમાં આજ Halvad Breaking ઉપર અમે તમારા નામજોગ સમાચારો પ્રકાશિત કરવાના છીએ. કારણ કે તમારા બધાય પુરાવા અમારી પાસે છે. અમારી પાસે પુરાવા અમે એકઠા કર્યા પછી આ પણ સમાચારો અમે પ્રકાશિત કરી રહ્યા છીએ. કારણ કે મિત્રો આ ગેંગ છે કે એક તો હિન્દુ હૃદય સમ્રાટ પોતાની જાતને ગણાવે છે એ ભાઈ, તેની સાથે એની બીજી ગેંગના સભ્યો, આ બધાયનું અત્યારે મિત્રો કામ એ છે. અને તેની સાથે એક બાજુના તાલુકાના, મતલબ કે આપણા આજુબાજુના તાલુકાના જ એક સરકારી વકીલનો સુપુત્ર પણ આ ગેંગમાં સામેલ છે. કારણ કે કાંડ કરવા હોય ને તો બધી જાતના જુદા જુદા માણસો જે છે ને એ ભેગા રાખવા પડે, એ તમને ને મને બધાને ખબર છે મિત્રો. તો આ આખી ગેંગ અત્યારે એક કામ એ કરી રહી છે કે જોવે આપણા હળવદ સિટીમાં ગ્રામ્યમાં કે કયા પરિવારમાં વાદ વિવાદ છે, કયા પરિવારમાં ડખો છે અને એમની પાસે મિલકત છે, તો એવા પરિવારને આ ટાર્ગેટ બનાવે છે. મતલબ કે બે ત્રણ ભાઈઓ હોય, ભાઈઓ ભાગની જમીન હોય, એકાબીજા બોલતા ન હોય, એક ભાઈ પાસે જ કબજો હોય, બે બહેનોએ એમાં હક દાખલ કર્યો હોય કે ભાઈ આ જગ્યા છે અને અમારે ભાગ લેવાનો છે, તો આવા પરિવારને આ ખાસ ટાર્ગેટ બનાવે છે. નજીવા ભાવે જગ્યા લઈ લે, બાનાખત કરી લે અને પછી જેની પાસે કબજો છે ત્યાં આગળ જઈને ડરાવે, ત્યાં જઈને ધમકાવે ને ત્યાં જઈને કહી દે કે ભાઈ આ જગ્યા અમે લીધી છે, ખાલી કરી નાખજો તમે. આવા કાંડો જે છે તે આપણા હળવદમાં મિત્રો થઈ રહ્યા છે અને આ હિન્દુ હૃદય સમ્રાટ કહેવાતા જે નેતા છે ને એની ગેંગ આ કરી રહી છે મિત્રો. આવા કાંડ અમારી પાસે બે આવા ધ્યાનમાં આવ્યા છે અને આવતા દિવસોમાં બીજા પણ કાંડ કરનાર હોય એવી અમને માહિતી મળી છે મિત્રો. એટલે ખાસ અમે મિત્રો આપણા ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરા, માર્કેટ યાર્ડના ચેરમેન છે રજનીભાઈ સંઘાણી, સાંસદ છે ચંદુભાઈ સિંહોરા, ઉપાધ્યક્ષ છે ભાજપના જયંતિભાઈ કવાડિયા, તો એમને પણ અમે કહી છીએ કે આ ગેંગને અત્યારથી ડામી દેવી જરૂરી છે. કારણ કે આ ગેંગ તમને 200-500 મતનો ફાયદો કરાવશે, પરંતુ એના કરતાં નુકસાન વધારે કરાવવાની છે. કારણ કે આ ગેંગ અત્યારે જે છે, કારણ કે ચૂંટણીમાં તો આ ગેંગ તમારા ભેગી જ હોય છે, એટલે લોકોને 100% એવું થવાનું છે કે ભાઈ તમે જ આ ગેંગને સપોર્ટ દો છો અને તમે ખરેખર દેતા હોય તો કંઈ કહેતા નહીં અમને, એમાંય અમને કંઈ વાંધો નથી ને ખરેખર અમને સપોર્ટ ન દેતા હોય તો આ ગેંગને તમે ખાસ ડામી દેજો, ખાસ કહી દેજો કે ભાઈ આપણા હળવદમાં તો આવું નહીં, બાકી તમારે જ્યાં બીજે જઈને કરવું હોય ત્યાં કરજો. કારણ કે આપણી એક સંસ્કૃતિ રહી છે મિત્રો, બહેનો ક્યારેય ભયું ભાગમાં ભાગ નથી માંગતી હોતી, એ તમને મને ખબર છે. તો આ ગેંગ શું કરે છે કે એવા ખાસ એવા પરિવારોને ટાર્ગેટ બનાવે છે કે એવા જે બહેનો હોય તો એને ચડાવે, એની પાસે નજીવા ભાવે બનાખત કરાવી લે, પછી એના ભાઈને દબાવે, એની પાસેથી જમીન પડાવે, ઊંચા ભાવે વેચી દે, લાખો કરોડો રૂપિયા કમાય. આ ગેંગનું અત્યારે કામ એ છે. તેની સાથે મિત્રો એક સમય હતો કે આપણા વડવાઓ છે એને જે તે સમયે જગ્યા લીધી હોય, પરંતુ સામે એવા સંબંધી હોય એટલે દસ્તાવેજ ન કરાવ્યો, કારણ કે એટલો વિશ્વાસ હોય કે હવે જગ્યા લઈ લીધી, દસ્તાવેજની જરૂર નથી, એ સમય મળશે ત્યારે કરાવી નાખશું, બોલીને આ ફલાણા ભાઈ બીજું નથી બોલવાના, એવી વાત હતી. પરંતુ એ બધું વહી ગયું, અત્યારે છોકરા આવી ગયા બધા. એટલે આ ગેંગ જે છે ને એવા વ્યક્તિઓને પણ ટાર્ગેટ બનાવે છે કે ત્રીજી પેઢીએ જમીન વેચી દીધી હોય, બીજી પેઢીએ મિત્રો જમીન વેચી દીધી હોય અને જે ભાઈનો કબજો હોય તો એ શું કરે છે, અને આ સામેના જે વેચનારના પરિવારનો આ ગેંગ સંપર્ક કરે, એની પાસે બાનાખત કરાવી લે, દસ્તાવેજ કરાવી લે, ધાક ધમકી આપીને જગ્યાઓ ખાલી કરાવે અને પછી ઊંચા ભાવે જે છે એ વેચે, કારણ કે આમ તો હાવ નજીવા ભાવે જ લેવાના છે. એટલે ખાસ આ ગેંગ અને એના સભ્યોને એમ કહી છે કે હજુ સુધરી જાવ તો સારું છે, નહીંતર આવતા દિવસોમાં નામ જોગ અમે સમાચારો છે એ તમારા પ્રકાશિત કરવાના છે. અને ભૂતકાળમાં જે ધંધા કરતા હતા એ ધંધે ચડી જાવ તો કંઈ વાંધો નથી, એ ધંધા કરજો તમે, પરંતુ પરિવારમાં અંદરો અંદર વિખવાદ, કારણ કે તમે આ કરશો એટલે એ પરિવાર જે છે એ આજીવન ક્યારેય ભેગો થવાનો નથી. કારણ કે ભાઈ પાસેથી બેને ભાગ લીધો કે બેન પાસેથી ભાઈ ભાગ લે તો એ પરિવાર ક્યારેય જે છે એ ભેગો થવાનો નથી. એટલે તમે હિન્દુ જોડવાનું કામ નથી કરતા, તમે તોડવાનું કામ કરો છો. એટલે ખાસ કરીને તમારે સુધરી જવાની જરૂર છે. પૈસા મિત્રો કોઈ પણ ધંધામાં મળવાના છે ને એટલા બધા પૈસા, એટલા હરામના પૈસા, એટલા લોકોને દબાવી ભેગા કરેલા પૈસા પણ તમે વાપરવા રહેવાના નથી. એટલે ખાસ તમે સુધરી જાવ તો સારું છે, નહીંતર આવતા દિવસોમાં તમારા નામજોગ અમે સમાચારો પ્રકાશિત કરવાના છીએ. ખાસ હિન્દુ હૃદય સમ્રાટ જે પોતાની જાતને માને છે, પોતે એવું માને છે કે હું હિન્દુનો મસીહા છું ને, આ હળવદની મિત્રો વાત કરીએ છીએ, બાકીના તાલુકાની નથી, એટલે બીજા કોઈ માથે પાઘડી ન પહેરલે. એટલે આ જે ભાઈ હળવદના છે ને એવું માને છે ને, એની ગેંગના જે સભ્યો માને છે ને કે ભાઈ અમારી પાસે પોલિટિક્સ પાવર છે, ફલાણો પાવર છે, ઓલો પાવર છે, તો કોઈ પાવર ક્યારેય કંઈ કામ આવતા નથી. આવી જાય છો ને તો પછી તમારે પણ ભોગવવું પડશે. એટલે ખાસ આ ગેંગને અમે કહી છીએ કે સુધરી જાવ તો સારું છે, નહીંતર આવતા દિવસોમાં તમારા નામ જોગ અમે સમાચારો પ્રકાશિત કરવાના છે.